હેલો દોસ્તો, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય માં મોગલ, જય દ્વારકાધીશ. તો ફરી નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજ આપણે નવસારી પાર કરીને, ટોલ નાકું પાર કરીને પારસ હોટલ આવે ને આપણે સૂતા હતા. તો હવે આપણે ઉઠી ગયા છે. તો હવે આપણે નીકળીશું, ચા પાણી નાસ્તો કરીને પછી આપણે નીકળીએ છીએ. આ હોટલનું પાર્કિંગ છે, આ પારસ હોટલ છે. ટોલ નાકું પાર કરીને બીજી હોટલ આવે. તો હવે આપણે નાસ્તો કરીશું અહીંયા આગળ. તો આજ આપણે લાવ્યા હતા ઘરેથી મેથી, મેથીના, ગુંદરના અને ઘી નાખીને લાડવા બનાવીને લાવ્યા હતા ઘરેથી આપણે. તો જો આજ આપણે નાસ્તો કરીએ છીએ. આ લાડવો છે જો. તો ફાઇનલી અત્યારે આપણે નાસ્તો બાસ્તો કરીને પાછા આપણે હાઈવે ચડી ગયા છે. તો હવે આપણે આવશે ચીખલી, ચીખલીથી ખેરગામ થઈને ધરમપુર, ધરમપુરથી પછી આપણે કપરાડા થઈને આપણે જવાનું છે નાસિક નીકળવાનું છે. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. વિડીયો સારો લાગે તો લાઈક, શેર, ફોલો કરજો મારા વાલા અને સપોર્ટ કરજો બધાય. ડ્રાઈવર સ્ટાફ જિંદાબાદ. હા મોજ હા. જો આ નવસારી સુરત હાઈવે છે. હવે આપણે આવશે ચીખલી. તો ફાઇનલી અત્યારે તો આપણે પહોંચી ગયા છે ચીખલી. ત્યાંથી આપણે બ્રિજ ઉતરી ગયા છે. બ્રિજ ઉતરીને આપણે જવાનું છે ખાલી સાઈડ મારીને ખેરગામ.
આ પોલીસ સ્ટેશન છે ચીખલીનું, ઉનઈ ચોકી. હવે અહીંથી લેશું આપણે લેફ્ટ સાઈડ. ચીખલી તાલુકામાં આપનું હાર્દિક સ્વાગત છે, સ્વાગત છે. આવવાની છે મજા એન્ડ પતંગ સેન્ટર. જો આ સર્કલેથી આપણે મારવાની છે ડ્રાઈવર સાઈડ. ધરમપુર 30 કિલોમીટર છે અહીંથી. ચાલો તો મળીએ આગળ ધરમપુર. ત્યાં સુધી જોતા રહો કમલેશ ટ્રક વ્લોગ. તો ફાઇનલી અત્યારે આપણે પહોંચી ગયા છે ધરમપુર પાર કરીને. જે દ્વારકાધીશ હોટલ, આપણે ધરમપુર પાર કરો એટલે દ્વારકાધીશ હોટલ ડ્રાઈવર સાઈડમાં આવતી, એની બદલે હવે આપણે સીધે સીધા વી આવવાનું છે આગળ. આગળ આવો એટલે આપણને હવે ખાલી સાઈડ દ્વારકાધીશ હોટલ મળશે. આ હોટલ છે દ્વારકાધીશ. પહેલાં હાઈફાઈ હોટલ હતી, એની બદલે હવે આ હોટલ થઈ ગઈ છે. એક્ઝેક્ટ રોડની બાજુમાં જ છે આ હોટલ.
તો આપણે હવે દ્વારકાધીશ હોટલેથી ચા પાણી પીને પાછા આપણે નીકળી ગયા છે આપણા મંજિલ તરફ. તો હવે આપણે કપરાડા ઘાટમાં મળશું. અને ધરમપુર વાળો રસ્તો કાંઈ બંધ નથી થયો, હજી ચાલુ જ છે. તો ફાઇનલી અત્યારે આપણે જો કપરાડા હાઈવે ચડી ગયા છે અને હવે આપણે આવશે કપરાડા ઘાટ. કપરાડા પહેલા અત્યારે તો છીએ આપણે, હવે ધીરે ધીરે આવશે કપરાડા. જો ઘાટ શરૂ, વાહન ધીમે આંકો. રસ્તો ભાઈ હજી બહુ ખરાબ છે હો. મામલતદાર. તો ફાઇનલી અત્યારે આપણે કપરાડા ઘાટમાં પહોંચ્યા છે અને આપણે કપરાડા ઘાટ ચડીએ છીએ. તો તમે વિડીયોમાં જોવો.
તો ફાઇનલી અત્યારે આપણે કપરાડા ઘાટ ચડી ગયા છે અને અત્યારે આપણે કપરાડા ઘાટમાં પહોંચ્યા છે. જો, કપરાડા ઘાટ આવી ગયું છે. આ કપરાડા ઘાટ પેલા એચપી નો પંપ આવે, પછી આ કપરાડા ગામ છે, એમાં માર્કેટ આવશે. આ કપરાડા ઘાટ છે. કપરાડા ગામમાં આપણે પહોંચી ગયા છે. જો, આપણે શેરડી અહીંથી રહ્યું છે 180 કિલોમીટર, પેઠ 39, સુતારપાડા 23 કિલોમીટર રહ્યું છે અહીંથી. દેવાંગી હોટલ, સુતારપાડા. તો ફાઇનલી અત્યારે આપણે દેવાંગી હોટલેથી ચા પાણી પીને આપણે પાછા નીકળી ગયા છે આપણી મંજિલ તરફ. તો હવે શેરડી અહીંથી રહ્યું છે 150 કિલોમીટર, નાસિક છે 64 કિલોમીટર ને પેઠ મહારાષ્ટ્રની બોર્ડર આપણે 9 કિલોમીટર અહીંથી છે. જુઓ તમે, આ બોર્ડ આવ્યું છે.
તો ફાઇનલી અત્યારે આપણે વાગી ગયા છે બપોરના 12 અને આપણે પહોંચ્યા છે કરંજલી ઘાટ. આપણે કરંજલી ઘાટ પાટ ચડીને પાછા આપણે હાઈવે ઉપર જ છીએ નાસિક વાળા. જો આ હોટલ છે. આ ઘાટ ચડીને બધી ગાડી રોડ ઉપર જ પડી હોય. તો ફાઇનલી અત્યારે આપણે તો નાસિક સિટીમાં પહોંચી ગયા છે. તો હવે આપણે ધીરે ધીરે સિટીમાં જઈશું. નાસિક સિટીમાં ગળો એટલે પહેલો પોઈન્ટ આવે. ફાઇનલી આપણે જો નાસિક સિટીમાં છીએ અત્યારે. પોઈન્ટ બંધ છે, જો સિગ્નલ છે આ. જો આપણું સિગ્નલ ખુલી ગયું છે, તો આપણે જવા દઈએ હવે. તો જો આ છેલ્લો પોઈન્ટ છે. આપણે જવાનું છે પૂણા. પૂણા હાઈવે ઉપર જ રહેવાનું છે આપણે. નિફાડ જવું હોય તો તે નાદુર, જેલ રોડ. છેલ્લો પોઈન્ટ છે આ.
તો ફાઇનલી અત્યારે આપણે નાસિક પાર કરી લીધું છે અને હવે આપણે ચડી ગયા છે પૂના હાઈવે. સંગમનેર પૂના હાઈવે ચડી ગયા છે આપણે. જો, આ પૂના હાઈવે છે. તો જો શેરડી જવું હોય તો નીચે ઉતરી જવાનું, પૂના જવું હોય તો આપણે ઉપર રહેવાનું. તો અત્યારે આપણે પહોંચી ચૂક્યા છે સિન્નર બાયપાસમાં. તો આપણે જવાનું છે સંગમનેર પૂના બાજુ. તો સિન્નર બાયપાસમાં આપણે હાલવાનું છે. તો આપણે બ્રિજ ઉતરવાનો નથી, આપણે બ્રિજની ઉપર જ રહેવાનું છે. તો ફાઇનલી અત્યારે વાગી ગયા છે આપણે બપોરના 3 વાગ્યા છે અને આપણે પહોંચ્યા છે સંગમનેર પાર કરી જે ઘાટ આવે ને ઘાટે પહોંચ્યા છે આપણે. તો ઘાટનો તમે નજારો માણો, કેવો ઘાટ છે તમે જુઓ. આ ઘાટ છે, આરસીસી રોડ પણ બની ગયો છે હવે.
હેલો દોસ્તો, તો ફાઇનલી આપણે પહોંચી ગયા છે બિકાનેર ધાબે, ન્યૂ બિકાનેર ધાબા. આ એનું પાર્કિંગ છે અને આપણી ગાડી છે. જોરદાર, ખૂબ મોટું પાર્કિંગ છે. આ બિકાનેર ધાબા છે. તો ફાઇનલી અત્યારે આપણે પહોંચ્યા છે આલે ફાટા સીએનજી પંપે ગેસ પુરાવા માટે. જો આપણી ગાડી અહીંયા સીએનજી ગેસ પુરાય છે. આ સીએનજી પંપ છે આખો, આલે ફાટા બાયપાસમાં છે આ. કેટલો અત્યાર સુધીમાં આવ્યો છે ગેસ? અહીંયા ભાવ છે 91.50 પૈસા છે. 51 કિલો આવી ગયો ગેસ. ચલો. ફાઇનલી ગેસ બેસ ફૂલ કરાવીને પાછા આપણે નીકળી ગયા છે. હાલે ફાટા બાયપાસમાં સીએનજી પંપ છે. મોટી ગાડી હોય તો લાઈનમાં નહીં ઊભું રહેવાનું ભાઈ, મોટી ગાડીનો પંપ અલગ જ છે આપણે. તો હલો, હવે આલે ફાટા થઈને આપણે નીકળીએ નગર. હવે આ પહેલો બ્રિજ ઉતરી જવાનો આલે ફાટાથી. જવું હોય તો આલે ફાટા ગામમાં થાય ને સીધું નગર.
હાલો તો મળીએ આગળ આપણે નગર. વિડીયો સારો લાગે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ કરજો તો અમને ખબર પડે કે ક્યાંથી અમારા વિડીયો જોવે છે એમ. જો નાસિક અહીંથી ખાલી સાઈડ મારીને 118 કિલોમીટર, આપણે જવાનું છે અહમદનગર 80 કિલોમીટર અને પૂના જવું હોય તો 91 કિલોમીટર. એ આપણે આ જૂનો રસ્તો છે. આપણે તો જવાનું છે સીધે સીધા નગર. તો ફાઇનલી અત્યારે આપણે પહોંચ્યા છે નગર બાયપાસમાં. કાઠિયાવાડી ધાબા છે, રાજસ્થાની હરિયાણા ધાબા, ત્યાં આપણે પહોંચ્યા છે. તો હવે જમી કરવીને પછી આપણે નીકળીશું. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. આ એનું પાર્કિંગ છે હોટલનું. અહીંયા આપણી ગાડી મૂકી છે. રાજસ્થાની હરિયાણા કાઠિયાવાડી શિખર શેરે બાટી શેખા બાટી બાટી હોટલ.
તો ફાઇનલી અત્યારે આપણે નગર બાયપાસમાં જમી કારવી પાછા આપણે હવે આપણી મંજિલ તરફ નીકળી જઈએ છીએ. આપણે નગર બાયપાસમાં આવ્યા હતા, હવે ત્યાંથી પાછા આપણે યુટર્ન મારી પાછા આપણે નગર બાયપાસમાં ચડશું. તો વિડીયોમાં કન્ટિન્યુ બના રહેજો. વિડીયો સારો લાગે તો લાઈક, શેર, ફોલો કરજો મારા વાલા. જો આવડે હોટલ છે રાજસ્થાની, હરિયાણા, કાઠિયાવાડી. હાલો તો હવે આપણે નીકળીએ અહીંથી હરુહરું. તો ફાઇનલી અત્યારે વાગી છે રાતના 12. તો આપણે હવે જમી કરવી અહીંયાની આપણે સૂઈ જવાનું છે. તો મળીએ સવારમાં નવા બ્લોકમાં, ત્યાં સુધી જય માતાજી, જય મા મોગલ, જય દ્વારકાધીશ. તો અમારો વિડીયો સારો લાગ્યો હોય તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.